શ્રીમદ ભાગવતમાં એક જગ્યાએ ઉદ્ધવજી પૂછે છે કૃષ્ણને કે શૌર્ય એટલે શું? અને કૃષ્ણ જવાબ આપે છે કે સ્વભાવ વિજય ઇતિ શૌર્યમ, કે સ્વભાવ પર વિજય મેળવવો ને એ જ શૌર્ય. તમે આ વાત વિચારો, કાતિલમાં કાતિલ દુશ્મનને જીતવો ને એ કરતાં આપણા સ્વભાવને જીતવો સૌથી અઘરું કામ છે. આપણા સ્વભાવમાં રહેલા દુર્ગુણો પર વિજય મેળવવો એ શૌર્ય. તો સ્વભાવમાં તો સદગુણો પણ હોય, તો શું એના પર પણ વિજય મેળવવાનો છે? યસ, સદગુણો પણ આપણા કહ્યામાં હોવા જોઈએ. સદગુણો હોય કે દુર્ગુણો હોય એના ઉપર વિવેકનો પેરો બેસાડવો એ શૌર્ય. કેમ કે વિવેક વગરની ઉદારતા છે ને ઉડાવપણું છે, વિવેક વગરની કરકસર એ કંજુસાઈ છે, વિવેક વગરનું સ્વાભિમાન એ અભિમાનમાં પલટાઈ જાય છે, વિવેક વગરની નમ્રતા એ તો ખુશામતકોરી થઈ જાય, વિવેક વગરની વફાદારી દાસત્વ થઈ જાય, વિવેક વગરની સ્થિરતા એ જડતા ગણાય. તો દુર્ગુણ હોય કે સદગુણ હોય એના ઉપર પેરો બેસાડવાનો છે વિવેકનો. ટૂંકમાં આપણો સ્વભાવ એ આપણો માલિક ન હોવો જોઈએ, આપણે આપણા સ્વભાવના માલિક હોવા જોઈએ. આ વાત કૃષ્ણ કહે છે. શૌર્ય આપણે એટલે હંમેશા વીરતાના, બાહ્ય વીરતાના અર્થમાં વિચારતા હોય, પણ કૃષ્ણ કેટલી સટીક વાત કરે છે કે તમારા સ્વભાવ પર વિજય મેળવવો એ શૌર્ય છે. અને આ વાત હું નથી કહેતો, આટલા સરસ વિચારો મારા ના હોઈ શકે, મારા પ્રિય લેખક કરશનદાસ માણેકની આ બુકમાંથી આ વાત છે.